એ મારી ઓલી બીજી દુકાને થી તમારો જે શર્ટ આવવાનો હતો ને એ આવી ગયો લઈ જાજો લાવો ભાઈ ઓલો શર્ટ આ લ્યો 1000 રૂપિયા આ કરી લ્યો ચેક ઓનલાઈન માં જોયો તો ને જ શર્ટ હે તો પછી ભાઈ તમને મોજ આવી ગઈ ને એટલે તમને કહેતો તો કે ઓનલાઈન નો ભરોસો કરવો નહીં હવેથી હું ઓનલાઈન વસ્તુ કાઈ મંગાવીશ જ નહીં ભલે તમારી દુકાને મારે ડબલ પૈસા દેવા પડે સારું હાલો આવજો સેને બુદ્ધિના બારદાન હાડા 500 600 1000 માં બટકાયો અને તમે ઓનલાઈન વસ્તુ લેતા ને મારી પાસે લઈ જાજો થોડું મોંગું પડશે પણ આવશે